નમસ્કાર મિત્રો, જો કે આજ રોજ અમરેલી જિલ્લાના ગાધકડા ગામથી વનરાજભાઈ કાઠીએ મેઘવાળ સમાજ અમારા કાઠી દરબારનો પાંચમો ભાઈ છે તે બાબતે મનસુખભાઈ રાઠોડને ફોન કરી સમર્થન આપ્યું. જો જોરદાર વિડીયો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બને તેટલા વિડીયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો. જય હિન્દ, જય ભારત, જય ભીમ, નમો બુદ્ધાય.
મનસુખભાઈ.
હલો.
જય માતાજી.
જય માતાજી.
મજામાં ભાઈ?
મજામાં.
વનરાજભાઈ બોલું છું ગાધકડાથી.
હે ભાઈ?
વનરાજભાઈ બોલું છું ગાધકડાથી.
વનરાજભાઈ?
હા.
બોલો વનરાજભાઈ.
તબિયત પાણી કેમ છે?
આનંદ મંગલ. વનરાજભાઈ કાઠી દરબાર.
હા, એટલે 2 મિનિટ વાત કરવી હતી તમારે આગળ ટાઈમ હોય તો.
હા, બોલો ને.
હું એક બપોરે ઓલો તમારી ડીબી ટેપ જોતો હતો.
હું જોતા હતા?
તમારો એક ઓડિયો જોતો હતો બપોરે.
હા.
એટલે મને એમ થયું, મેં કીધું તો જે ઓલો આપણે આવ્યું ને, તમે કહેતા હતા ને કે ભાઈ કાઠી દરબારો આપણે રામવાળા જોઈ લ્યો, જોગીદાસ બાપુ જોઈ લ્યો, વગેરે વગેરે.
હા.
આપણે મહારાણા પ્રતાપ જોઈ લ્યો.
હા.
એટલે હું તમને પણ એક ભાઈબંધ તરીકે એવું કહું કે એ બધા મહાન પુરુષો છે. તો એને આવા બધી સરસામાં ન લઈએ તો સારું કહેવાય એવું તમને નથી લાગતું?
કેમાં ન લઈ?
તમે વાત કરતા હતા ઓલા ભાઈ ની હારે, કોક હતા રાજકોટના ભાઈ હતા કે હું એવો ઓડિયો મેં કંઈક જોયો હતો.
તો એને કઈ સોર હારે તો થોડા લેવાના હોય, એની હારે મર્દાનગીની જ વાત કરવાની હોય તો એને એમાં આવું.
ના ના, તમે જે વાત કરી ને મનસુખભાઈ, એમાં હું સહમત છું, એમાં કઈ ઓલું નથી, બરોબર.
હા.
પણ એ જે આ બધા મહાન પુરુષો છે.
મહાન પુરુષો છે એટલે મહાન પુરુષોના જ ઉદાહરણ દેવાના હોય ને, કે અહીંયા અમારે એમ કહેવાય છે કે તમે સોર જોઈ લ્યો, પછી લૂંટારું જોઈ લ્યો. ત્યાં હારા માણસને ઉદાહરણ દેવા માટે હારા માણસ હોય, કઈ એમાં સોરિયું કરીને હોય એના તો ન દેવાય કે અમારા બાપ દાદાથી હાથ પેઢી અમે સોરિયું કરતા આવીએ.
હા હા
હા, એમાં ઉદાહરણ એના જ દેવા પડે.
ના ના, એ વાત તમારી બરોબર છે.
હું એમ કહું ભાઈ તમે એક વિચાર કરો કે ફલાણા ગામની અંદર ફલાણા ભાઈએ કેવી લૂંટ કરી હતી અને તમે શું કરો છો એમ કહેવાનું.
હમ મને થોડીક તમારે હારે વાત કરતા આંચ આવતી હતી, પણ મેં કીધું છતાંય મેં કીધું મનસુખભાઈને કહેવા દે. આ જો કે તમારી ડેબિટ મેં સાંભળી હતી બરોબર, એમાં તમે છે ને 100% તમારી વાત સચોટ છે.
જો તમે આજે ફક્ત જો આ દેશનું
બરોબર. પછી પાછી તમારી હારે બીક લાગે વાત કરવાનું એનું કારણ શું હતું હોય કે તમે પછી આ નહીં પાછું રેકોર્ડિંગ ચડાવો ને તો પછી અમારે ક્યાં ક્યાંય સમાજમાં આવવું ન હોય ખોટું ઓલું થાય.
તમે સમજતા નથી. એમાં તો જો આ ફોન કરીને તમે ડિબેટ કરો ને એટલે આ બધા ઓડિયા ચડતા હોય છે.
હા
ઓડિયા ચડવાનું કારણ એ છે કે ડિબેટ કરો એટલે. હવે અત્યારે તમે આ વાત કઈ કેવી ડિબેટ, હવે એની અંદર તમે ઉદાહરણ કોના દ્યો તો સારા લાગે? તમારા મનમાં કેવું, તમે કેવું કહેવા માંગો છો, કયું ઉદાહરણ દે તો સારું લાગે એ કયો.
નહીં, એમાં શું છે મનસુખભાઈ, મારો તો એક જ હેતુ છે કે જે તમે જે એમાં જે કહેતા હતા ને, ભલે તમે 100% સાચા જ હતા, પણ એ બધા જે તમે નામ દેતા હતા ને, હું એક ખુમાણ છું બરોબર, એટલે હું તો એવું કહું કે ભાઈ આ જે મહાન માણસો ગણાય એના જો આ તથાકથિતમાં એને ન લાવીએ ને તો સારું એમ.
હા હા, તમે ભાઈ કથા કથિત ભૂલી જાઓ,
પછી તમે ઉદાહરણ દો છો એ વાત 100%ની છે, એમાં કોઈ શંકા નથી.
આપણે કથા કથિત એને માની છીએ, અમે તો એને કથા કથિત નથી માનતા, અમે એને મહાપુરુષો માની છીએ જેના ઉદાહરણથી તમારામાં તમે ત્રાજવામાં ધડો કરવામાં પાણો તો તળા લાયક હોય તો થાય.
હા, નહીં મનસુખભાઈ, એમ નથી કહેતો, તમારે સમજવા ફેર થયું છે.
હા,
જે તમે જે ભાઈની હારે વાત કરતા હતા ને એમાં કથાકથિતનું કહેતો હતો, અને આ તો બધા મહાન પુરુષો થઈ ગયા છે અને એના ઇતિહાસ છે, એના ઇતિહાસ.
મારી વાત સાંભળો, એ કથા કથિત નહીં. હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. કદાચ કોઈ સોર હોય અને સોરે મને ફોન કર્યો હતી, મને ખબર નથી આ સોર છે કે લૂંટારૂએ ફોન કર્યો, મને જે ફોન કર્યો એની અંદર મારે હું ઉદાહરણ દેવું એ તો સજ્જનનું જ દેવાય કે મારે એમ કહેવાનું તમે કોણ બોલો છો ને તારું આઈડી પ્રૂફ લાવીને તમે સજ્જન છો કે દુરીજન છો એ પૂછવાનો અમારો રાઈટ થોડો છે.
હા, હમ ના ના બરોબર છે.
તમે એને નીચા માનતા કે ફોન કરનાર વ્યક્તિ છે એ નીચો માણસ છે, પણ અમને થોડી ખબર છે કે નીચો છે ઊંચો છે.
ના, એવું હું તમને એવું ઉષા નિશાનું કોઈ નથી કહેતો. આપણે હું એવી કોઈ જાતની ડિબેટ નથી કરતો તમારી હારે.
તમે અમે
હું તમને માત્ર એટલું જ કહેવા માંગુ છું મનસુખભાઈ કે જે એમાં જે તમે નામ લેતા હતા ને એ બધા મહાન પુરુષો છે. પછી જો આમાં જો તમે એની તમે એક મિનિટ, તમે એના ઉદાહરણ તરીકે તમે લ્યો તો એમાં કાંઈ કોઈને કઈ એવું નથી કે ભાઈ એનું ન લેવાય, નહીં લેવાય.
તો એમને હવે સાંભળી, હવે એક મિનિટ એક મિનિટ એક મિનિટ જો
પણ હું તો તમને એવું કહું છું કે અટાણે આ હાલે છે ને મનસુખભાઈ, અટાણે જરા કળિયુગ હાલે છે. તમે તમારા માનથી કયો હાલે છે કે નહીં?
નહીં અટાણે ભાઈ જો કળિયુગ છે, આ તમે કળિયુગ માનતો હોય, અમે તો એમ કહીએ છીએ કે અત્યારે હળાહળ સતયુગ ચાલુ છે. કેમ કે અત્યારે કળિયુગ જો સતયુગ ની અંદર છે ને માણસો વેચાણા, હરિશ્ચંદ્રન તારામતી વેચાણા, અટાણ કોઈ વેચાય જ કીજો.
હમ હમ
અટાણ તમે કાંઈ કઈ જરી ફી થાય તો હમણાં પોલીસ વાળા આવી જાય પકડીને પૂરી હોય દે, કોઈ વાતે છૂટે નહીં.
એ તો બરોબર છે.
અને
અટાણે હું છે મનસુખભાઈ, પોતપોતાનું આ બધું
સતયુગ ની અંદર ને
હા તો જો હું તો તમારે હારે એક પર્સનલી વાત કરું છું, પછી તમને સારું લાગે તમે તાર ઓડિયો મેકજો. હું પણ જો કે
જો તમે મુદ્દો સમજો, તમારું ગામ કયું છે?
હું આખો મુદ્દો કહું, પણ પેલા તમે મને કહો કે હું તમારી હારે હાવ પ્રેમથી ઠેઠ લગી નોર્મલ રીતે વાત કરવા માંગુ છું, તમે ઓડિયો મેકશો કે નહીં એ કહો મને.
ઓડિયો તમે હવે વાત જે છે એની એને ઓડિયન હું લેવા દેવા, તમે મને ગેરમાર્ગે દોરો છો.
નહીં એવું નથી, પછી અમને પાછી એ બીક લાગતી હોય ને તમે નહીં તમે પાછો ઓડિયો ચડાવી દીધો મનસુખભાઈ, બરોબર?
હવે મારી વાત સાંભળો, હવે તમને જો ખાલી એક ઓડિયાથી બીક લાગતી હોય તો આ દેશ માટે તમે શું કરી શકો ઈ મને કયો. હાલો
નહીં, અમે દેશ માટે કોઈ માટે અટાણે આ સમય અટાણે આ સમય જે હાલે છે ને મનસુખભાઈ,
ભાઈ, અમે તો જોઈએ એના માટે અમે અમારી આહુતિ આપીએ દાદા, અમે બદનામ થઈએ છીએ, અમે આ બધીમાં હોહરા નીકળીએ છીએ, એમ નામ નથી થવાતું ભાઈ.
હું મનસુખભાઈ જો હું તમને એક વાત કરું, જો તમે હું કદાચ તમારો ઓડિયો ચડાવવો હોય છે ને તો હું તમને ના પાડીને તોય તમે ચડાવશો, બરોબર? હવે હું તમને ના હા બસ બસ હવે હું તમને એક ખુલ્લીને વાત કરું, હવે તમે સાંભળો અને ન ચડાવો તો વધુ સારું, પણ મને પ્રેમથી વાત કરવાની મજા આવશે.
એવું ના પડે, અમારે ઓડિયાની જરૂર નથી યાર. તમે છે ને હજી તમે
મને બહુ કથાકથિતમાં પ્રસાર થવાનું બહુ નથી ઓલું, બરોબર? એટલે એમાં હું છે, હા
આ કોઈને પ્રચાર થવાનો નથી. આ શબ્દની મારામારી છે, આ કોઈ કથા કથિત તમે માનો છો, અમે તો શબ્દની તમે મારે તમે ઓલા એમાં કીધું.
બસ બસ 100% નહીં તમે જો તમે મનસુખભાઈ એક મિનિટ, હવે તમે જે વાત કરી ને એમાં તમે ઠેઠથી માનથી વાત કરી, બરોબર? એ બદલ એમાં હું તમારે હારે સહમત છું. બીજા નંબરમાં હું ખુમાણ કાઠી દરબારમાંથી આવું છું, બરોબર? અને અમારી અટક ખુમાણ છે, અને હજી અમારા ગામમાં અમારા કુટુંબમાં કે ખુમાણમાં કાંઈ બી મરણ થઈ જાય ને તો જે એક તમારામાં હોતી ને દલિત સમાજમાં અટક આવે ખુમાણ, તમે ખુમાણ વાળા તમને ખ્યાલ હોય.
એ બધી અમારામાં આવે, અમારામાં જો ખુમાણ આવે, ખાતર આવે, પછી
હા, પછી જો અટાણે ભલે જેને જે માનવું હોય તે માને, આપણે કોઈ એવું નથી, પણ હું એવું માનું છું કે અમારામાં હજી હાલમાં કોઈ બી માણસનું મરણ થઈ જાય ને તો અમારો એક મોટેરો ભાઈ ગણાય છે દલિત સમાજનો,
તમે સમજતા નથી. ઈ તો તમે આ વાંચ્યું છે ને, સાંભળી લો, તમે વાંચ્યું છે ને જાણ્યું છે ને એટલે ઈ તમે જાણ્યું છે અને તમે સમજો છો એટલે ઈ તમારી મહાનતા છે.
બરોબર? ઈ હા
તમે આખી વાત સમજી. પણ જેને નથી જાણ્યું ઈ તો ઈ પોતે એના મનથી મહાન થઈને રખડે છે. અમે આમ અમે તેમ, હવે ઈ પોતે ને પોતે એના પગ ધોઈને પાણી પી. અમે ફલાણું. ભાઈ તમારે તમારા વખાણ આપણે ન કરાય,
ના, ઈ 100%ની વાત છે તમારી,
જગત કરે. સોનાની કિંમત ઝવેરી કરી શકે,
એ તમારી વાત 100%ની છે,
પણ હવે ઝવેરી ન હોય અને કદાચ ક્યાંક ભંગારના ડેલે જઈને ઉભા રહી ગયા હોય તો મરાઈ જાય ને ભાઈ.
100%.
એટલે આમાં અમારું નક્કી નથી.
100%.
એટલે અમે કેવું નક્કી કરી શકીએ કે ભાઈ આ ઝવેરી છે, આ પારખ કરનાર છે કે પછી અબુધ છે. જો પારખ કરનારા હોય તો એનું મૂળ થઈ જાય, જો પારખ કરનારા ન હોય તો બાપા એ હાડાડ પણ થાય.
100%.
એટલે હાઈલાઇટ થવાના આવા આ બધું આવું હોય. સજ્જન માણસ છે ઈ કાંઈ, હવે તમે મારી વાત સાંભળો, સોનું કદાચ આપણો બાયુના ક્યાંય કાપ કે સોનાનો દાણો પડી ગયો હોય અને ઉકળામાં નાખ્યા હોય તો ઈ કાંઈ એને કાટ ન લાગે.
નહીં નહીં, ન લાગે.
કેમ? કેમ કે ઈ એને કાટ ન લાગે. સોનાને કોઈ દી કાટ લાગે નહીં.
નહીં નહીં, એ સોનું છે એ સોનું જ રહેવાનું છે ને.
ગંગાજીમાં કોઈ દી દુર્ગંધ આવે નહીં.
નહીં
અને સિંહ કોઈ દી ખડ ન ખાય.
બસ એ વાત 100%ની
સિંહ કદાચ હાથ દી ભૂખો રે
100%ની વાત છે તમારી.
તો ઈ કાંઈ ઘાસ નો ખાય.
બરોબર.
પછી કોઈ એમ કહી દે ભાઈ તો સિંહ ભૂખ્યો હોય તો ખડ ખાવા માંડ્યો તો ઈ ખોટી વાત છે.
પણ એમાં છે ને મનસુખભાઈ, હું તમારે હારે અટાણે મેં તમને એ ખરેખર એ ઓડિયામાંથી તમારો નંબર લીધો જે હતો ને ઉપર મારેલો, અને એમાંથી મેં તમને મેસેજ પણ વોટ્સઅપમાં કર્યો હતો.
પણ ઈ અત્યારે તમારે નસીબ છે કે ઉપડી ગયો ફોન, નકર ઉપડે બુપડે નહીં, કોકનો જ ઉપડે, નકર ઉપડતો જ નથી. બાપા સીતારામ.
એવું છે. ના નગર મેં બે વખત ટ્રાય કરી, સ્વિચ ઓફ આવતો હતો. પછી મેં વોટ્સઅપમાં મેસેજ નાખ્યો, મનસુખભાઈ ટાઈમ હોય તો કોલ કરજો, અથવા એ તમે વાંચ્યો ન વાંચ્યો એ તો એક બે નંબરની વાત છે.
મેસેજ પણ કેટલા વાંચું, એક દીના 1000 1000 ઉપર મેસેજ આવે.
બરોબર.
તમે 10 મિનિટ ફોન બંધ કરો તો રોજ તો રિસ્ટાર્ટ મારવું પડે અને રોજ પાછું ડિલીટ કરવું પડે, નકર તો તમારું ઓલું ભરાઈ જાય.
હા, પણ એ તો તમે એક ને આખું ગુજરાત એવું છે.
હા, અને જેને જેવું ઈચ્છા પડે એવું પાછું બોલે. આમાં કઈ એક ડેરો થોડો છે, કંપની એક કંપનીના માણસો નથી આમાં તો ભાઈ, આ તો જનરલ કંપની છે.
100%ની વાત છે. સારું નબળું બધું આવે ભાઈ.
હા, કોઈ વખાણ કરવા વાળા આવે, કોઈ ગાયરું દેવા વાળા આવે, કોઈ સમજદાર આવે તો કોઈ મધ્યમ વર્ગ આવે, કોઈ હાઈ ફાઈ આવે તો કોઈ છેલ્લી ક્વોલિટી ના આવે.
ના ના,
આમાં અમારે કઈ આનું નક્કી નથી.
બધા બધા
આ ગંગાનું પાણી છે, આમાં તો મગરમચ્છ આવતા હોય, માટલે આવતા હોય, ડેંડા ને પડકા ને બધાય આવતા હોય.
100%ની વાત.
પણ અમારે કોઈનાથી રાગદ્વેષ હોય નહીં.
નહીં નહીં,
કેમ કે જે માણસમાં બુદ્ધિ ન હોય, જેના સંસ્કાર નબળા હોય, એ પછી એની વાણી એવી હોય. તમે ગાયરું બોલો ને તો અમે સામે ન બોલીએ, એવી તમે શું સમજો?
એ તો ગાય તો એમાં એવું છે મનસુખભાઈ, હું તમારી હારે જે વ્યવસ્થિત રીતે વાત કરું છું, બરોબર, તમે મારી હારે વ્યવસ્થિત વાત કરો છો, એમાં ગાળનો ઉદ્દેશ જ ક્યાં આવે છે?
મારી વાત સાંભળો. આ અરે ઘણા માણસો ભાઈ તમે કાંઈ ન હોય તો તમને એમને ચાલુ સ્ટાર્ટ ત્યાંથી કરી દે, કેમ કે ઈ છે ને નબળી કક્ષા છે.
હા હા હા, એ આજે મેં તમને આગળ કીધું ને મનસુખભાઈ કે તમે ઓડિયો ચડાવશો કે નહીં એ મને કયો.
તમામ
એ કહેવાનું મેન કારણ એવડું એ જ કે <laughs> જો મારામાં હજી ક્યારેય, એટલે હું મારે જો કે જે ભાઈબંધો મિત્રો છે અને જે જે આપણે જે જે લેવલના છે એની આગળ મારો નંબર છે, બરોબર.
જો મારે
પછી આગળ નહીં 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 નહીં, તમે નંબર ન નાખો, પણ વ્યક્તિગત તમે જે પૂછો પછી એ માનો કે એ ભાઈના અમારે કેવું હોય તમને ખબર, જે તમારામાં જેમ હોય ને એવું જ અમારામાં પણ મામા ફૂઈમાં વરવાનું હોય વગેરે વગેરે હોય, એટલે સંબંધીના
ના, અમે નંબર બબર કોઈને ન નાખતા હોય. તમે આખી વાત સમજતા. તમે સમજતા નથી. અમારે તમે તમે તમારી વાત કરો છો ને, તમે તમારી વાત, અમારામાં જે રીત રિવાજ આવે ને એ બધા ક્ષત્રિય સમાજના આવે.
હા, એ જ હું તમને કહેવા માંગુ છું.
જો અમારામાં મામા ફોઈમાં વરે, પછી અમારામાં આટાણ હવે અમારા ખાંડા પણતા બંધ થઈ ગયા, નકર પેલા જાતા.
હા હા.
હવે અમારે ઈ નથી થતું, હવે અમે ઈ બધું બંધ કર્યું, નકર શું છે પછી હજી અમારામાં મરણમાં કહુંબો કઢાય છે.
હા.
પછી એની અંદર તમને કહો બધા જે કાંઈ રીત રિવાજ હોય દરબારી ઠાઠ જેવા એ બધા થાય.
નહીં મનસુખભાઈ, હજી તો છે ને એ તમે જે કહો છો એ બરોબર છે, પણ મેં તમને પહેલા જે વાત કરી કે ભાઈ અમારે હજી કાંઈ બી મરણ થાય ને તો અમારો મોટેરો ભાઈ આગળ હોય કુડી અને અમારે એને આમંત્રણ દેવા જવું પડે કે ભાઈ તું આવજે અને આ પ્રકારનું છે, અને એ આવે પણ.
સાહેબ ઈ
અને જો અમે હજી અહીંયા બધા એવું નથી, પણ એ આ જે ઓલી એટલે મેં તમને ખાલી ઉદ્દેશથી ફોન કર્યો, લ્યો ન લ્યો એ બે નંબરની વાત છે. કે જે તમે કહેતા હતા ને કે મહારાણા પ્રતાપ ને ફલાણા ફલાણા એ બધા હાલો એ બધું છે તે, પણ મારું મેન હેતુ એ કે હું આપણે જે જોગીદાસ બાપુ કે રામવાળાના આના તમે જે, હું એવું નથી કહેતો કે તમે ન લેતા, લેજો, એમાં કઈ કોઈ પ્રતિબંધ નથી.
જો અમે રોજ તમે તો એક જ ઓડિયો મારા એકેય પ્રોગ્રામમાં એવો નહીં હોય કે ન્યા અમે ક્ષત્રિયોની વાતો નહીં કરી.
પણ એક મિનિટ મનસુખભાઈ,
જો અમારા ઘરે કોઈ ટપાલ લખી નથી, મને અમે કઈ કહી નથી ગયા કે અમે તમે અમારી વખાણ કરજો.
નહીં, હું એ વાત ઉપર જ આવું છું મનસુખભાઈ.
સાહેબ ઈ તો છે ને ગુણ ન રોગ એમાર પછી જેની જાત પૂછોમાં જોગડો હું હતો બાપુ.
બસ બસ એમ એટલે હું હું
હા, તે અમે વણકાર ને તમે વણાર. સાંભળો, એને શું કીધું? ઈ આયરાણીનો મરસિયો છે, ખાંભા તાલુકાનું ગામ છે.
હમ
ઈ આયરાણીએ એનો ભાઈ જોગડો વણકર ગુજરી ગયો ને તઈ આયરાણીએ મરતા ઈ આયે મેઘવાળ મરી ગયો ને વણકર, ત્યારે એને મરસિયો ગાયો કે અમે વણાર અને તમે વણકર, જેની નાતે નેડો નહીં, પણ હવે મને ગુણ ને રોવ ગજ માર, કે હવે મને જાત પૂછોમાં બાપુ જોગડો હું હતો. આ જોગી ઈ જોગડાને એટલે રોવાનો વારો આવ્યો, મને મારો ભાઈ યાદ આવવા દીધો નહોતો, ઈ ગુણ ને રોતી હતી.
હમ પછી તમે ઓલી વાત સાંભળી હતી સાપરાજ વાળાની? ત્યાં સાપરાજ વાળાની કઈ એક વાર્તામાં આવે છે, જો અટાણે તેની કથાકથિત વાર્તામાં કદાચ આવતું છે, મને બહુ ખ્યાલ નથી, પણ મેં તો જે ગઢિયાઓના મુખે સાંભળેલી વાત, જે જોગડો, હા, એમાં ઢોલી કરીને હતો, એના ઢોલ સિવાય કોઈને તમને કોઈ હુરાતન નતું છોડતું.
અમે ભાઈ જો સાહેબ ચાપરાજ વાળાની વાત લઈ લ્યો કે પછી થાય નહીં. અમે ઈ બધાય વાંચેલા છે, પણ વાત ખાલી એટલી જ છે કે ઈ ઇતિહાસ કોણ હોય કોને કાયમના છે કે જે ક્યાંક સારી ધરતી હોય ન્યા વાવેતર કરો તો બિયારણ તો બધું ઘણી જાતનું છે, પણ ક્યાંક ક્યાંક પથરા હોય ન્યા કણ બાપા માથા રડો તો ઈ કઈ ઉગે નહીં.
બસ બસ હવે હું તમને મારી બે વાત કરી અને પૂર્ણ કરું છું.
કેમ કે જો કવિ લોકો એના વખાણ કર્યા, સાંભળી લો, કવિ લોકો એના વખાણ કર્યા કે ધરાવીને ધાન ન નીપજે ને કુડવીને માડ્યું ન હોય, ઈ જેસલ ન જખરા નીપજે, પણ જેની માં હોતલ હોય, એમ જેની જનતા હારી હોય ત્યાં હારા સંતાન થાય, બાકી ભૂંડા બોલે એવા વધારે થાય.
પછી તમ એ તો છે જ. હવે હું મારી બે વાત કરી અને મનસુખભાઈ પૂરું કરું, પછી યોગ્ય લાગે તો મારો નંબર સેવ કરજો અથવા આ બાજુ આવો તો ક્યારેક મળજો, તો હું તમને નામ સરનામું આપીશ 100%.
તમારું ગામ ઠામ કયું છે?
બધું આપું, પણ એક મને પેલા કયો, હું બે જ વાત તમારી પેલા એ કરવાની, બે પૂરી થઈ જાય ને પછી તમને કહું હવે તમે ઓડિયો ચડાવશો કે નહીં ચડાવો, પછી નામ સરનામું બધું ઠેકાણું બધું આપો.
તમને એવું હોય કે ચડાવો તો વાંધો નથી તો ચડાવશું, નકર ન ચડાવો. અમારે ઓડિયન્સ જરૂર નથી, તમે એ વાત કાપી નાખો ભાઈ.
બસ બસ, હાલો એ છોડો. હવે મારું ગામ છે ગાધકડા, સાવરકુંડલા તાલુકાનું ગાધકડા ગામ.
હા,
વનરાજભાઈ ખુમાણ મારું નામ છે.
આની પેલા તમે કઈ ફોન કરેલો છે?
નહીં, ક્યારેય નહીં મનસુખભાઈ, ક્યારેય ફોન નથી કરેલો. આજે જ મેં તમારો નંબર ઓલામાંથી બપોરે ઉતા ઉતા સાંભળતો હતો ને, એટલે કોઈ ભાઈ રાજકોટના હતા ને એની હારે તમે વાત
રાજકોટના નહોતા ભાઈ, રાજકોટના ઈ એને સરનામું ખોટું દીધું, ઈ સતુભા બોલતા હતા. કોણ હતું?
હવે આપણે તો સતુભાની હારે પરિચય નથી, એનો અવાજ નથી સાંભળતા, ઓળખતા નથી, એટલે આપણે કેમ કહી શકું? હું તો ન જ કહી શકું, કારણ કે મારે કોઈથી પરિચય નહીં. અને અમારે ને એને બેને આખું બહુ અલગ જ પડી જાય. એ ક્યાં કી બાજુ આવેલા છે? સુરેન્દ્રનગર બાજુના તમે કહેતા હતા ને કઈ?
હા, સુરેન્દ્રનગર નું માળવાળી મેલડી.
હા, ને અમારે પાછું અમરેલી જિલ્લો લાગે, એટલે અમે તો શું છે આ બાજુના.
ઈ એવું આ બાજુ નથી, ઈ સોશિયલ મીડિયામાં એના છે ને ભુવાના ધૂણવાના વિડિયા હોય છે, અને એમાંથી આ જરીક વિવાદ થયો. આપણે ઓળખતા નથી, આપણે જોયા નથી. મૂળ આ તો અવાજ સાંભળ્યો એટલે ક્વોલિટી. હું તમે મને ગમે એમાં ફોન કરો તો તમે મારો અવાજ 24 કલાક સાંભળેલો હોય ને આખા ઓડિયા સાંભળેલા હોય તો હું ગમે એમાં વાત કરું તો તમે ઓળખી જાઓ. 2 મિનિટ વાત કરું ને એટલે કે ભાઈ મને અવાજ રહ્યો નહીં, મનસુખભાઈ જેવો લાગે છે.
બરોબર બરોબર. હવે હું તમને એક ખુલ્લીને વાત કરું મનસુખભાઈ, જે જોગીદાસ બાપુનું તમે નામ લીધું ને, એ જોગીદાસ બાપુ જે છે ને એના બાપુ હાદા બાપુ, એના બીજી વખત લગ્ન થયા હતા ઘુઘરાળા. એમાંથી એના 3 દીકરા થયા. મોટો દીકરો મોટા આગરિયા છે, બરોબર. એક દીકરો નાનો હતો ત્યાંથી પાછો થયો ને એમાંથી અમારા દાદા ને એના દાદા અમે એમાંથી વંશી છીએ. અને અમારું હાલ અમે જો કે આંબડીમાં તો એ પછી કીધું હતું કે ભાઈ હવે એ આપડા બાપુ એ ગાવું પૂરી ત્યાં અહીંયા ઓલી પણ બોરિયા ગાળામાં, બરોબર. એટલે એ બોરિયો ગાળો આપણે એ આનું પણ એ આપણે જો રામવાળાનો બોરિયો ગાળો કે આવડો આપણે પેલો ડુંગર કહીએ છીએ, નાની નાની વેલીનો ડુંગર, ત્યાં ગાવું હતી. અને ત્યાંથી પછી અમુક ટાઈમ સુધી ન જવાનું એટલે એ 300 ગાવું બિચારી એમાં પૂરી હતી ને એ જે વહી મરી ગઈ.
એનો નિહાપો બાપુ એમને એમ થયું કે હવે મારથી નહીં રહેવાય, એટલે હેમાળે હાથ ગારવા જતા હતા.
હમ.
અને એમાંથી ભાવનગર મહારાજને ખબર પડી કે હવે જોગીદાસ બાપુ જાય છે હેમાળે હાથ ગાળવા, એટલે એને પછી પાછા વાળ્યા ને પછી પાછું સમાધાન કર્યું કે હવે તમારે જે જોગીદાસ બાપુ જોતું હોય ને એ અમે આપી દઈએ. કુંડલા જોતું તો કે ના, આવું કુંડલા ન ખપે એમ.
હમ.
આખી એની આખી એક એ પ્રકારની, જો કે અત્યારે તો હવે વાર્તાઓમાં આવે છે, બરોબર.
હમ.
એટલે હું એમાં પ્રસિદ્ધ થવા નથી માંગતો, એટલે હું તમને એક
ભાઈ જો આ છે ને સંવાદ છે, તમે મુદ્દો સમજ્યા નથી ભાઈ હજી તમે છે ને
નહીં 100% એ ભલે જો હું તમને એક બે જ વાત કરું છું, તમે કરો ન કરો એ તમારો પ્રશ્ન છે, પણ હું તમને એવું કહું છું કે
કરો ન કરો નહીં, તમે પોતે એમાં તમારી સહમતિ હોય, તમારી રાજીપો હોય તો મૂકો, નકર આમાં ક્યાં કોઈનો વિવાદ છે? અને આ કોઈ વિવાદિત ઓડિયો છે?
નહીં,
આ ઓડિયા વિડિયા વિવાદિત છે નથી, અને આ કોઈ વિવાદ વાળો ઓડિયો નથી. તમારી મંજૂરી હોય, તમારી ઈચ્છા હોય તો મૂકવાનો, તમારી ઈચ્છા ન હોય તો આ પડ્યું રે, વાત થાય પૂરી.
બસ એ મેકતા નહીં ટૂંકમાં મનસુખભાઈ, બરોબર.
ભલે કાંઈ વાંધો નહીં, બસ.
બસ એટલે ટૂંકમાં મારું કહેવાનું છે ખબર, હું તમને એક એવો એક એ કહેવા માટે કોલ કર્યો હતો કે જે એરા ગેરા માણસો છે, જે તમે મને ન કીધું કે ભાઈ આમાં હાવ છેલ્લા નંબર ને ફોન કરે, વચગાળા નહીં કરે, કોઈ સમજો માણાએ કરે, કોઈ ઓલાય કરે, એવું તમે મને પેલા જે કીધું.
જો હમણાં એક આપણે જોગીદાસ ખુમાણના પરિવારમાંથી એક 10 વર્ષની દીકરીનો ફોન આવ્યો હતો, પછી એના પપ્પાની મંજૂરી લીધી.
હા હા,
એ મારી ચેનલમાં છે, તમે જોઈ લીજો.
બરોબર,
હા, હવે એ દીકરી સગીર હોય એટલે સગીરનો ઓડિયો તમે ન ચડાવી શકો.
100%,
પછી એના માતા પિતા હતા એટલે એને મંજૂરી હતી, ભાઈ મારી દીકરીએ જે ફોન કર્યો અમને ખ્યાલ છે
બરોબર,
અને મૂકો, અમને વાંધો નથી.
હા હા,
એટલે એની મંજૂરી લીધા પછી, નકર સગીર વયનું કોઈ બાળક હોય એને તમે વાયરલ ન કરી શકો.
100% 100%.
એ એમાં એની મંજૂરી
એટલે હા હા, એ તો બરોબર છે.
એટલે
એટલે હું કહું છું જે એરા ગેરા માણસો છે, તમને જો તમે કીધું કે મને અવારનવાર બધા માણસોના કોલ આવતા હોય, સારાય આવતા હોય, નબળાય આવતા હોય, બરોબર. તો તમને જે ખ્યાલ આવે છે કે એરા ગેરા માણસો આનો કોલ આવ્યો છે, એમાં જે આ મહાન પુરુષોને એને ઉલ્લંઘન એને એને એનાથી કઈ મતલબ જ ન હોય,
નહીં નહીં, એવું નથી. એ તમારી છે ને સમજણ ફેર છે.
બરોબર.
મારી વાત સાંભળો, એ તમારી સમજવા ફેર છે.
ના ના,
જો કબીર સાહેબ છે ને, કબીર
હા હા,
સાહેબે વેશ્યાઓનું શિષ્ય કર્યું
હમ,
અને એને સુધારી દીધું સાહેબ. જે પથ્થરમાં જેમાં ઉતરણ ન થાય એનું ઉતરણ કરાવે એ સંત. સમજ્યા તમે?
હા એ તો
જે માણસ હવે જે માણસ જેને ગુરુ નો કર્યા હોય, ઈ જેસલ જાડેજા જેવો પાપ માણસ હતો, એની પાસે મહાપુરુષોની વાણી પીરસીને તોળી રાણી એને જાડેજા અને પીર કરીને પૂજાવી દીધો. તમે જે વાત કરો છો એ ગેરમાર્ગે છે.
હા એ તો હા, ના ના, એ તો ખ્યાલ છે મને, જે તમે જેસલ જાડેજાની વાત કરી.
હા, એટલે ઈ સજ્જન માણસના ઉદાહરણ દેવાથી પોતાના મનનું પરિવર્તન થાય. એટલે એને કીધું કે પાપ તારું પ્રકાશ જાડેજા અને ધર્મ તારો સંભાળી લે તો હું તારી બેડી લઈને બુડવા મારો નાથ નહીં જઈએ.
100%, 100%.
એટલે એને કીધું કે જીતના મથેજા વાળ તોડી રાણી કે મેં એટલા કુકરમાં મેં કર્યા, મોટા માથામાં જેટલા મોવાળા છે એટલા તો મેં પાપ કર્યા.
100%.
કે પાપ તારું પ્રકાશ પોકારી દે જાડેજા અને તારો ધર્મ સંભાળી લે એટલે તારી હવે બેડલીને બુડવા મારો નાથ નહીં દે.
બરોબર.
એટલે ઈ છે ને, આ જે તમારો ભય છે, તમને જે છે ઈ મેટર ગેરસમજ તમારી છે કે મહાપુરુષોને પથ્થર હારે ફટકારવાના.
નહીં જો, નહીં નહીં, એક મિનિટ, એક મિનિટ. તમે જે મારા ભાઈનું કહો છો કે મારો ભાઈ છે, હું એમાં મેં એ ભાઈને ક્યારેય જોયો નથી કે એ ભાઈ તમારે હારે વાત કરતો.
એ નથી, એ નથી, તમે સમજ, ઈ ભય નહીં. હા, અત્યારે તમે સોશિયલ મીડિયાની તમને ભય કે તમે મૂકશો કે નહીં મૂકો, આ સંવાદ છે.
હા હા,
આ મૂકવાથી માણસની ઉધાર થાય, માણસમાં સમજણ આવે, એને બોલવાનું જ્ઞાન આવે, એને ઇતિહાસ ઈ માટે મળે. નકર હવે અમારી પાસે એટલો બધો ટાઈમ જ ન હોય કે અમે એટલી બધી વાતો કરી. જોઈએ એક એક ઓડિયોમાં અમે આટલી આટલી લપુ કરીએ તો હાન થાય ને તો અમારે દવા લેવી પડે મગજની, ક્યાંક મોટા ડોક્ટર.
100%. કઈ નહીં, હવે 100% તમારે બીજો કઈ ધંધો જ ન થાય, તમારે ઓડિયા જ કરવાની છે.
હા, એટલે અમે એકાદો ફોન ઉપાડીએ અને એ આવા સજ્જન માણસોનો કોઈનો ફોન આવે તો અમે એને ચડાવવાની મંજૂરી માંગીએ, ભાઈ તમારી જો મંજૂરી હોય તો સોશિયલ મીડિયામાં સંવાદ, શબ્દની મારામારી, કેમ કે શબ્દ કો હાથ નહીં એ પાવ, એક શબ્દ હે ઔષધિ, એક શબ્દ હે ઘાવ.
એમ કયો ને, બરોબર છે, બરોબર છે. હવે છે ને મનસુખભાઈ, તમે એક રિક્વેસ્ટ કરું છું કે આ ઓડિયો તમે પ્લીઝ ચડાવતા નહીં, અને જો આ બાજુ આવો ને તો ક્યારેક પર્સનલ મને આ નંબરમાં રિંગ કરજો, આપણે મળીશું અને સાથે બેસીને ચર્ચા કરીશું.
હા, એમાં એવું છે ભાઈ, અમે મળી તો અમારું
પછી આગળ આપણે બેને મન માને ને તો પછી આગળ આપણે બે ભાઈ વધશું.
ના, એમાં એવું છે ભાઈ, અમે એમાં મળવાનું કારણ છે કે અમે મળીએ તો એ ફોટા પડે. એટલે એ બધું તમારા જે તમને ડર છે, જે તમને ભય છે, એ અમારી પાસે પેલા થાય, એટલે એ તમારા ને અમારા મેળ નું આવે. તમે મુદ્દો સમજ્યા? કેમ કે આ તો સિસોડા કહેવાય ભાઈ. હા, અમે રોડમાં નીકળ્યા કે ગાડીઓ હાલી જતી તેને વિડીયો ઉતરે.
નહીં, એવું નથી કેતો,
હવે અમારે તમે કહો કે આમાં ફોટા કેમ કે અમે
નહીં નહીં નહીં, એવું નથી કેતો. તમે જો આ બાજુ આવતા હોય ને તો આપણે
હું ત્યાં આવું તોય ફોટા પડે બાપુ, તમે સમજતા નથી. અમારી ભેગા કેમેરા વાળા હોય, તમે ત્યાં રામ આમ સીધે જય માતાજી કરો તો સીધું કલાકમાંથી અમે યુટ્યુબમાં સીડાવું.
એના ઈસ્યુ ન હોય. આંગણે તો છે ને મનસુખભાઈ, આંગણે તો દુશ્મની આવી હગે અને એને આશરો અમે દઈએ.
ના, તમે નથી સાહેબ સમજ્યા.
પછી તમે તો એક મિત્ર છો અને તમે જે વાત કરો છો એ તો આપણે યાર મિત્રતા લેવલની વાત
અમારું કામ સોશિયલ આ ટાણા આપણે જે વાત કરીને એ મિત્રતા લેવલની જ છે, પણ તમને જે ડર છે કે આ નો કરતા ને મૂકતા નહીં, હવે મૂકવાનો, હવે આ છે ને એ એક સંવાદ છે. આ એક શબ્દની આપણે મહાપુરુષોની વાત કરી છે, આની અંદર કોઈ વિવાદિત બાબત નથી.
<laughs>
એટલે હા, એટલે એવા વિડીયા મૂકવાના ખાલી એના માટે હોય કે સજ્જન માણસમાં થોડુંક પરિવર્તન આવે.
નથી.
આ એક ઓડિયાથી 5 માણસોની જિંદગી સુધરી તો પણ પુણ્ય જ છે.
નહીં, પણ હું એવી ના પાડું છું કે તમે ન મેકતા.
ગુના સાંભળો સાંભળો જો સાંભળો સાંભળો, જો મારી સાંભળો, જો અમે ઘણા ઘણા જગ્યામાં ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય, મારામારી કરતા હોય. આજે અટાણ જે મારી વાત સાંભળો, સતુભાની એની હમણાં ખબર છે ઓલા ડુંગરના છોકરાને એકને ન્યા જઈને મારવા ગયા, ધમકીઓ મારી.
નહીં, એ ખ્યાલ નથી. હું તો આજ બપોરે જોતો હતો ને તે એમાં તમારું આવ્યું ને.
નહીં નહીં નહીં, એને માફી મંગાવી. સાંભળો, એની પાસે જઈને માફી મંગાવી, પછી એની પાસે એવું બોલાવ્યું કે બોલ કાઠી અડે ગમન્યા, કાઠીનો સારો ન હોય આવું બોલ. હવે ઈ કોઈ ક્ષત્રિય ધર્મ છે?
એવું નથી, આમાં તો હવે હકીકત સત્ય તો હું હોય એ તો કેમ ખબર પડે મનસુખભાઈ?
ઓડિયો તમે અત્યારે મારે તમે અટાણે આ તમારો ઓડિયો વાયરલ કરો ને કાલે તમને માફી મંગાવે, મારે બોલ પગે લાગ સતુભાના પગે લાગ, આવું તમારી પાસે કેવડાવે તો એ હું તમે માનો? હે,
તમે ખરા પણ
હવે તો કે શું તમે કરા? એટલે આટલે હું તમને કઉ છું કે તમે ભય છોડી દો, પેલા ભય મુક્ત થઈ જાય.
ના ના,
આ ભારત ભય મુક્ત બને.
એ બધી વાત તમારી 100%ની છે મનસુખભાઈ, પણ હું જે છે ને હું આ સોશિયલ મીડિયાથી એટલો બધો ડરું છું ને કે એની તમે કરો માં મનસુખભાઈ.
તમે સમજતા નથી ભાઈ. જો સોશિયલ મીડિયા, હવે મારી વાત સાંભળો સાંભળો, સોશિયલ મીડિયા છે ને, સોશિયલ મીડિયાથી ડરતા નથી.
હા
સોશિયલ મીડિયા હવે તમે મને ફોન કર્યો, એ સોશિયલ મીડિયા ન હોત તો તમારો મારા ફોન આવત?
હા,
કોઈ ભગવાન કીધે મારા નંબર મળે
નહીં એ વાત 100%ની. અને મેં તમને જો કોલિંગ જ કર્યું છે બરોબર, મેં તમને કોઈ વગેરે વોટ્સઅપ કોલ વગેરે નહીં. મને એટલી ખાતરી, મેં કીધું મનસુખભાઈ ની હારે આપણે જે કાંઈ વ્યવહારિક વાત કરવાની છે એટલે મેં કોલિંગ જ કરવાનું.
નહીં. ઈ તમારો જો અત્યારે તમને પૂછ્યું મૂકવાનું શું કામ કે તમારો સ્વભાવ જીવન સારું છે એટલે. બાકી તો હવે આમાં કેટલા એવા ફોન કરે છે વિડિયા ચડાવવા માટે, તેમ ના પાડી છે તારો નહીં ચડે.
હા <laughs> બરોબર છે.
શું છે મીડિયા? અમે ફોન કરે શું કરે કે આવડા રેકોર્ડિંગ ચડાવી દઈએ એટલે અમને સાઈન ફોન કરે, શું કરે?
હા હા હા,
પણ એને અમે કઈ તારો ઓડિયો નહીં ચડે,
બરોબર.
કેમ કે અમારે એવી જરૂર. આ જગતની અંદર ક્રાઇમ ઓછું થાય, વિવાદ ઓછો થાય, તમને કહું ખોટા માણસોના જે મગજ છે ઈ ક્રિમિનલ ઓછા થાય, એના માટે થઈને આવા સારા સમાજના ઓડિયોની જરૂર છે.
એ વાત તમારી બરોબર છે, એમાં કોઈ શંકા સ્થાન નથી.
કે ઝઘડા ઓછા થાય, માણસના મગજમાં પરિવર્તન આવે, ખોટા ખોટા અંધશ્રદ્ધામાં ન પડે, ખોટું બીજા બાબતમાં ન પડે, એના માટે આવા સજ્જન માણસોની જરૂર છે. ને એ તમારું સજ્જનતા લાગી એટલે તમને કીધું કે તમારી ઈચ્છા હોય તો મૂકી, બાકી નકર તમે કે તોય ન મૂકત.
ના એ વાત બરોબર છે, પણ એમાં
તમે કીધું હોત ને મારો ઓડિયો ચડાવો તોય ન ચડાવે, કેમ કે એવી જરૂર નથી ઓડિયાની, જરૂર સમજણની છે.
100%, 100%, 100%. પણ હું હવે
જીવન ખાવા માટે જીવવું નથી,
100%
ખાવા માટે જીવવું નથી, ખાલી જીવન જીવવા પૂરતું જમવું,
જીવવા માટે ટૂંકું ટૂંકું ખાવું છે.
જીવન જીવવા પૂરતું જમવું છે, જ્યાં ખાવા માટે જીવવું નથી.
હા 100%, 100%. સવારે એક જ ભાખરી ખાવી છે ને પછી કદાચ મેળ આવે 4 વાગ્યે નાસ્તો કરીને સાંજે ભોજન લેવું છે.
જેટલું ખાવ એ મહત્વનું નથી, જેટલું ખાવ ને એ મહત્વનું નથી, કેટલું પાચન છે એ મહત્વનું છે.
બસ બસ, એ વાત તમારી 100%ની.
કેટલું બોલ્યા ને એ મહત્વનું નથી, કેટલું સમજાણું એ મહત્વનું છે.
બરોબર છે, બરોબર.
કેટલું જીવાય એ મહત્વનું નથી, કેવું જીવાય એ મહત્વનું છે. સાહેબ, આ એક એક શબ્દ ઉપર કરોડો રૂપિયાની તુલના ન કરી શકે.
મનસુખભાઈ, તમારી પાસે યાર એની તો મારે તમને શું વાત કરવી હવે?
નહીં, આ એક શબ્દની પ્રણાલિકા, આ બાબત છે શબ્દની છે.
તમે જે અમુક અમુક જે શબ્દ અમુક અમુક બોલ્યા છો ને એમાંથી હું અમુક વ્યક્તિ સર્જન એટલે ટૂંકમાં એને આખું દુનિયા પૂજ્ય તરીકે માને એવા માણસોને હારે હું પણ વાત કરતો હોય ને તો અમુક અમુક આવા શબ્દો આવે મનસુખભાઈ.
અમારી કોઈ જો મારી વાત સાંભળો સાહેબ, આવા મારી જેવા મનસુખ હજારો ગળથોલિયા ખાઈને ગયા ગયા.
હા,
કેવા હજારો ગળથોલિયા ખાઈને ગયા ગયા જેની કોઈ વેલ્યુલેશન નહોતી. વેલ્યુલેશન આ જગતમાં શબ્દની છે.
100%, 100%.
આ જગતમાં વેલ્યુલેશન છે ને ઈ આ તમારા સત્યની છે. સત્ય છે ને ઈ ભગવાન, સત્ય છે પરમેશ્વર, સત્ય છે ઈ તમે પોતે.
100%. તો કઈ નહીં, હવે મનસુખભાઈ જો તમારી હારે મીડિયા વાળા ફોટા વાળા જે કઈ હોય તો કોઈ ઇસ્યુ નથી. તમ તારે તમે આવતા હોય આ બાજુ તો મને રિંગ કરજો.
કઈ વાંધો નહીં, હવે ઈ થઈ જશે. જો તમારી ઈચ્છા હોય, તમને કઈ પ્રોબ્લેમ ન હોય તો તમારી હારે જે સંવાદ થયો છે એ મૂકવાની તમારી ઈચ્છા હોય તો ખાલી હાક નાખેજો.
હા, હા, બરોબર. અને આ બાજુ ક્યારેક આવો તો મળશું ભાઈ, રિંગ કરજો.
ભલે, એટલે રિંગ કરશો.
બરોબર ભાઈ, ભલે, સારું.
ઓકે ઓકે.
હા ભાઈ.